સેન ચેતન સેન.
સાને માની છો ને કોઈ ફૂટ જ નહીં હોવાનું, ઓનું કોઈ એની હાઈટ માપવાની તાકાત જ નહીં.
હા,
શંકર ટોટી આવડા આવડા, હાથ આવડા આવડા, અને પાછું ઈ કરશે નવમા મળે ચોથા પણ હશે.
તો સાંભળો,
હે
તો સાંભળો.
ચોથામાં ભણે છે.
બોથામાં
ચોથું, ચાર ચાર ચાર.
4 નંબર, 4 નંબર,
7 નંબર.
4 નંબર. આમ દાંતણ કરવામાં તકલીફ નહીં પડતી હોય, દોત બાર છે એટલે દોત બાર હોય એટલે દાંતણ કરવામાં શું તકલીફ પડે? ખાલી મોઢું ખોલ્યું કરે જવાનું. ઠાકોરજી મરચું ખાઈ જો તો મારી માની છો ને વધી જાય, હાઈટ વધી જાય, તાર બાપાની એ વધી જાય, તારી માની એ વધી જાય.
બોડી વધી જાય.
ખોટું લગાડતો નહીં મિત્ર. કેટલો વર થયો? કેટલો વર થયો? વર્ષ વર્ષ
10 વરે.
કેટલા વર્ષ?
એને ખોટો લાગે ને એ તો ખાલી મને જ ખબર છે કે એને કેવું ખોટું લાગે છે ને. હે, કદાચ મને ખબર હોય, મુકાને ખબર હોય, કાળો ખબર હોય. કાળો ચોય છે લે, જઈ ગયો
મુકા મુકા,
ચો હોય તો હાથ અધર કર, પેપર હાલવા જો. વાહ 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 વાહ, લે ખૂબ માતાજી પ્રગતિ કરાવે, સારી નોકરી લાગે એવા આશીર્વાદ. અને ચેતનને તો નોકરી લાગી જ ગઈ છે ને. જો આ રમવાની ઉંમર છે, રમવાની ઉંમરે 20,000 10,000 કમાઈને આવે છે, એનાથી મોટી વાત બીજી ના હોય. આમ તો રમવાની ઉંમર જ બાળ ઉંમર કહેવાય. વધાવો તાળીઓથી. હા, રોમાપીરના આશીર્વાદ છે.
પાડો પાડો, બધા તાળીઓ પાડો.
હા, વિવાહ થયા. હા, બૂટ બૂટ ની એના જોડે કેટલા મોટા પહેર્યા છે. આ બૂટો નો ધોળા થવું છે, ધોળા કાળા છો, ધોળા થવું છે.
તમે પેલા તો
અમે પેલા જઈએ, અરે અમે પેલા જઈએ, બધા બતાવી થયો. હા, રાગ રાગ બોલશે કે ટીબે ફોડું ફોડી નાખ્યો. હા, કેમેરા વાળા ફોડું ફોડી નાખો, કેમેરા વાળા ફોડું ફોડી નાખો. મારું મારી માની છોકરા જિંદગીમાં ખૂબ પ્રગતિ બધા.
હા
અને માહોલ ગમે છે ભાઈ. હા મોજા,
વાઘુભા, આપણે છે ને વાહતાભાઈ હંગાત લાવડો, થોડો માહોલ વધારે. વાહ ભાઈ, મજા આવશે તમને બંનેને.
હા વાહ તો ભાઈ મારા પાયના બાજુ મારા જીગર જાન દોસ્ત મારા વાહ તો ભાઈ.
હા વાહતાભાઈ, ઓય શું દુઃખ છે પેલા આજુ યાલજો.
કાંઈ દુઃખ દેખાતો નથી. દુઃખ છે?
દુઃખ નહીં, ભૂખ છે, ભૂખ.
ભૂખ ઈ તો દેખાય છે.
જબરદસ્ત. આ મરચું તો છે તમારું, ગબ્બરભાઈ નું મરચું હળદર ને સાજો છે, તાને ઝઘડો ના થાય. માર બૈરું બેઠું છે, મને મારશે, અમને જવા દો. ભાગી દો પરસ્યું તારું, ભાગી આપણે ભાગી જઈએ. કોઈ હલતા નહીં, મારી માની શોન મોત કરી દઉં, ભલે ગરમી લાગતી હોય.
બાપો
બોલ બાપો બાપો.
પાણી છે ઘરે?
પાડી છે પાડી.
પાડીને પોણી પોણી
પોણી પોણી સ ધરોઈનું
છે તો આજ તો ધોઈને આવવું હતો.
કાયા બોલ કાઢો
હા ભગત, બૈરુન બેન દાડન પાડે ઝઘડો થોડોક વધતો જાય છે.
કનો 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 કનો
હા બૈરન બેનો
આબરૂ કા કાઢો છો યાર?
આબરૂ ચા છે તમારે?
આબરૂ નહીં પણ જાજરું છે, જાજરું છે.
બાર તો ઘણો બધો હેંડે છે પણ ઘરમાં લાંબો કઈ હેંડતો નથી.
ઓયલી એ અરે ફોન કરી નાટક કર્યો છે, કઈ દીધું તું કે ઝઘડો થાય છે? લ્યો જો હેડો
બીજું રેડી છે ભગત?
રેડી છે.
હા
એ પાઉસર, એ પાઉસર, પાઉસર ફોનમાં કર વાતો.
હવે બાબારીનો પરચો છે.
હા, રોબીની ખૂબ દયા છે.
હા તો વાપરો શ્રી ઠાકોરજીનો મરચો.
ઠાકોરજીની ચાય વાપરું છું,
હા
ઠાકોરજીની હળદળે વાપરું છું, મરચું વાપરું છું, બધું વાપરું.
એમને રેડી તો મજા થઈ જશે ને આનંદ થઈ જશે, બરોબર? વાહ ભાઈ વાહ,
બોલો.
રેડી હવે કમ્પ્લીટ, બધો હારો થઈ જાય.
હા, કમ્પ્લીટ. હા,
હવે લઈ લ્યો હાથ, દુખશે હવે.
દુઃખ છે બસ. તારે મારે તમારે કપાળ જોવું, કપાળ જોવું સાત તો મારે તમારે.
હા મારે રેડી છે કપાળ,
હા
આવો કમ્પ્લીટ. સેન શેક ને
નહીં, બૈરાએ બૈરાએ માળ્યા રાતી બೈ.
નથી લખલ છે કઈ ના સેત ને બૈરા નથી.
તો પછી શિયા બૈરાએ માર્યા, હવે હારું શું ખબર પડે? બૈરાએ માર્યા 100%. યા સામો.
કુકડે કુ કુકડે કુ. મારી માની છોકર ખરેખર એક સરસ મજાની વાત કરું છું, બધા ખુશ થઈ જશો. મારી માની છોકર ઠાકોરજી સાપી ગયો, પણ થોડા સાઈડમાં થઈ ગયો. સાઈડમાં થઈને સાપી મજા આવે ભાઈ. ગબ્બરજી માતાજી મારી માની છોકર હો ભરજો ને બધા ઉભા રહેજો, ઇકો વાળા ઉભા રહેજો ને એસટી વાળા બસ વાળા બધા ઉભા રહેજો, કારણ કે ફૂલ સપોર્ટ કરવાનો છે. મારી માની છોકર દરેક સમાજના વ્યક્તિઓ હશી, દરેક સમાજના માણસો હશી. એ દોયડું કોણ કહેશે ત્યાં? તમે છો
આ ઓટી આવ્યો તો પડો તમને તમે હેઠા.
રંગા બિલ્લા.
વરહ ગાળી ગયો વરહ.
આ રાજ્યો વધતો છે નહીં, થોડું વજ હું હજ કે દોત પડાઈ દે. હા, ખોટું લગાડતો નહીં ફોડાડ કા ફોડું ફોડી નાખ્યું એક ટીબે. હવે ચેતન ખોટું લગાડે કાળા. હા, ખોટું ને માથું અજા માલો દીકલો ઓય બોલો. ઓ.